ધર્મ કેવો હોવો જોઈએ એ તમને ને મને મહાપ્રભુજીએ દેખાડ્યો. જે ધર્મ કેવલ ને કેવલ દાંભિક ન બની જાય, જે ધર્મ કેવલ ને કેવલ પાખંડમય ન બની જાય, એનું સંપૂર્ણ ધ્યાન રાખવા માટે મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું. અને મહાપ્રભુજી, ઠાકુરજીને આપણે પ્રભુજી કહીએ હો, કનૈયાને પ્રભુજી કહીએ, પણ એના ભક્તને મહાપ્રભુ કહીએ. જગન્નાથમાં છે જગન્નાથને પ્રભુ કહીએ, જગન્નાથ પ્રભુ, પણ ચૈતન્યને મહાપ્રભુ કહીએ. એ રીતના રામજી પ્રભુ છે, પણ હનુમાનજીને મહાપ્રભુ કહીએ છીએ. ભગવાન કહે છે મારા ભક્ત કેવા? તો કે મારી કરતાંય ચડિયાતા. ભગવાનના ભક્ત કેવા? તો કે ભગવાન કરતાંય ચડિયાતા. એટલા માટે આપણે મહાપ્રભુ શબ્દ વાપરીએ છીએ. મહાપ્રભુજી માટે આપણે શબ્દ વાપરીએ મહાપ્રભુ, પ્રભુ નહીં હો. કરોડો જીવોનો ઉદ્ધાર કર્યો કેવલ ને કેવલ એક મંત્ર આપીને. કયો મંત્ર? શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ મંત્ર સ્વયં ઠાકુરજીએ મહાપ્રભુજીને આપ્યો હતો ને કીધું કળિયુગના માણસો માટે આ એક નૌકા બની જશે. જે કોઈ વ્યક્તિ બ્રહ્મ સંબંધ લઈ અને આ મંત્રનો જપ કરે, કળિયુગમાં એ વ્યક્તિને ડાયરેક્ટ ભગવાન મળી જાય છે. તમે મારામાંથી કોઈ લીધો છે બ્રહ્મ સંબંધ? લીધો છે? વાહ, મેં લીધો છે. આપણે હાથ બધા હાથ ઊંચા કરીએ. બ્રહ્મ સંબંધ લીધો હોય પછી ઠાકુરજી એકદમ નજીક આવી જાય હો. વલ્લભ બાળકો પાસેથી આપણે બ્રહ્મ સંબંધ લઈએ અને બ્રહ્મ સંબંધ, બ્રહ્મનો અર્થ જ થાય કૃષ્ણ. ઉપનિષદોમાં લખેલું છે બ્રહ્મ વૈ કૃષ્ણ, બ્રહ્મ છે કૃષ્ણ છે. અહીં ધ્યાન રાખો ને. ઉપનિષદોમાં લખેલું છે બ્રહ્મ વૈ કૃષ્ણ, કૃષ્ણ છે એ બ્રહ્મ છે, બ્રહ્મ છે એ કૃષ્ણ છે. ભાગવતમાં પણ કૃષ્ણ માટે ઘણી જગ્યાએ બ્રહ્મ શબ્દ વાપરેલો છે. કૃષ્ણનું પ્રાગટ્ય થયું ત્યારે પણ બ્રહ્મ શબ્દ વાપરેલો છે. એટલું જ નહીં, ભાગવતના ઘણા બધા દસમ સ્કંદના ઘણા બધા અધ્યાયની અંદર બ્રહ્મ શબ્દ છે, કૃષ્ણ છે બ્રહ્મ છે. ગઈકાલે મેં કથામાં તમને બધાને કીધું તું હોતે, કૃષ્ણ છે એ પૂર્ણ અવતાર કહેવાય. બધી કળાઓને લઈને ઠાકુરજી પધાર્યા. રામ ભગવાન આવ્યા પણ કોઈની હારે રાસ રમ્યા એવો ક્યાંય દાખલો નથી હો. રામ ભગવાને કીધું એ બધું મને નહીં ફાવે. રામ ભગવાન આવ્યા પણ રામ ભગવાને વેણું વગાડી એવું ક્યાંય નથી. એટલે રામ ભગવાન કોઈ દી રાતમાં નીકળાય નહોતા, બોલો. અને કનૈયાએ કીધું આપણને રાત વધારે મેળ આવશે. લે, ભાગવતમાં તો ઘણી જગ્યાએ લખેલું છે શ્રી કૃષ્ણની ઘણી બધી લીલા એવી છે જે રાત્રિના સમયે થઈ છે. એમાં સૌથી મહત્વની લીલા એનું નામ છે રાસની લીલા. રાસની લીલા જે થઈ હતી રાત્રિના સમયે થઈ હતી. ભાગવતમાં લખેલું છે ભગવાન પિતા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા વીક્ષયંતુમ મનશ્ચકરે યોગમાયા મુપાશ્રિત.
યોગમાયા મુપાશ્રિત.
ભગવાનની સૌથી મહત્વની લીલા થઈ હતી રાત્રિના સમય, એનું નામ છે રાસ.